તમે અમારી એબલ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો પ્લીઝ આપશ્રીને અમારી ન્યૂઝ ચેનલ સબસ્ક્રાઇબ કરવા નમ્ર વિનંતી છે.
ધારેડા પ્રાથમિક શાળામાં નકલી સીઆરપીએફ પોલીસ જવાન ઝડપાયો. એક ચોક્કસ જ્ઞાતિના ઇશારે કામ થયાનું કહી રહ્યા છે ગેનીબેન ઠાકોર. મતદાન મથક પર નકલી સીઆરપીએફનો જવાન અનેક પ્રશ્ન ઊભા કરી શકે છે. પાટણ લોકસભાના ઉમેદવાર ગેનીબેન ઠાકોરના હાથે પકડાયો નકલી સીઆરપીએફ પોલીસ જવાન. નકલી સીઆરપીએફ પોલીસ જવાન કોના ઇશારે કરે છે કામ? નકલી સીઆરપીએફ જવાનને પકડી પાટણ લોકસભાના ઉમેદવાર ગેનીબેન ઠાકોરે એક કાંકરે અનેક લોકોને કર્યા ઘાયલ. તો આવો સાંભળીએ પાટણ લોકસભાના ઉમેદવાર અને બનાસની બેન ગેનીબેન ઠાકોરને.
આજે આ ધરેડા પ્રાથમિક શાળામાં મતદાન મથકમાં મુલાકાત લેતા જે આ સીઆરપીએફ પોલીસની ખોટી રીતે પ્લેટો લગાવી અને આ ચૌધરી સમાજના યુવાનો એ લોકોને દબાવવા માટેના, રોપ કરવા માટેના પ્રયત્નો કરી રહ્યા છે ચાલુ મતદાને. આ હાલ જ આપણે જે આ છોકરો જે સામે ઊભો છે એનું નામ છે પ્રકાશ ચૌધરી પાલનપુરનો, કે પાલનપુરને ના કાંઈ લેવા દેવા નથી, છતાં પણ આ ગામમાં આવીને મતદારોને દબાઈ અને વોટિંગ ભાજપમાં કરવા માટે પ્રેરિત કરી રહ્યા છે. એટલે જિલ્લા પોલીસ વડાને, ચૂંટણી પંચને મારી વિનંતી છે કે એમના સામે એફઆઈઆર કરીને કાયદેસરની કાર્યવાહી કરે.
આપશ્રીને અમારા સમાચાર પસંદ આવ્યા હોય તો આપશ્રી અમારી એબલ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ કરજો, લાઇક કરજો, કોમેન્ટ લખજો અને હા, બેલ આઇકોન પર ક્લિક કરવાનું ક્યારે ભૂલશો નહીં.